નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે નેશનલ રોડ સેફ્ટી અવેરનેસ મંથ નિમિત્તે ટ્રાફિક નિયમોનું પાલન કરવા જાગૃતિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું. નેશનલ રોડ સેફ્ટી અવેરનેસ મહિનાને ધ્યાનમાં રાખીને આરટીઓ વિભાગ અને છોટાઉદેપુર ટ્રાફિક પોલીસ દ્વારા બુધવારે સવારે 10:30 વાગે લોકોમાં ટ્રાફિક નિયમો પાલન કરવાની જાગૃતિ આવે તે માટે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરટીઓના કર્મચારીઓ તથા ટ્રાફિક પોલીસના કર્મચારીઓ દ્વારા ટ્રાફિકના અલગ અલગ નિયમોનું પાલન કરો તેવા બેનરો સાથે લઈને છોટાઉદેપુર જિલ્લા એસપી ઓફિસેથી લઈને જિલ્લાના વિવિધ માર્ગોથી પસાર થઈને છોટાઉદેપુર પોલીસ સ્ટેશન સુધી બાઇક રેલીનું આયોજન કરાયું. રેલીમાં અલગ અલગ બેનરો સાથે રાખવામાં આવ્યા હતા, જેથી લોકોમાં જાગૃતિ આવે અને ટ્રાફિક નિયમોનું પાલન કરે તો અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થઈ શકે. રિપોર્ટર જિગ્નેશ દરજી, Patvi Gujarati News, Chhota Udepur.
આજ રોજ છોટાઉદેપુર જિલ્લા પોલીસ તરફથી એક બાઇક રેલીનું આયોજન મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રીની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવેલ છે, જેનો હેતુ છોટાઉદેપુર જિલ્લાના નગરજનોને ટ્રાફિક બાબતે અવેરનેસ આવે એના માટે થઈ જિલ્લા આરટીઓ વિભાગ, જિલ્લા ટ્રાફિક વિભાગ તેમજ જિલ્લા પોલીસ તરફથી એક બાઇક રેલીનું આજરોજ આયોજન કરેલ છે અને એનો હેતુ નગરજનોમાં ટ્રાફિક બાબતે અવેરનેસ આવે તે હેતુ સર ઉજવણી થયેલ છે. તારીખ 15 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી સુધીનો આ ઉજવણીના ભાગરૂપે બાઇક રેલીનું આજરોજ આયોજન થયેલ છે.
આજ રોજ છોટાઉદેપુર ખાતે જિલ્લા ટ્રાફિક અને આરટીઓ છોટાઉદેપુર વતીથી લોકોમાં ટ્રાફિકની જાગૃતિ ફેલાય એ બાબતે નેશનલ રોડ સેફ્ટી માર્ગ અને મંથ ઉજવણી કરવામાં આવેલી, જેનાથી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આપણા નેક્સ્ટ જનરેશન જે ડ્રાઈવર્સ છે, જે સ્કૂલોમાં બાળકો છે, એમનામાં ટ્રાફિકની જાગૃતિ આવે એના માટે વિવિધ કાર્યક્રમો પણ કરવામાં આવ્યા છે. જ્યાં એપીએમસી ખાતે રેડિયમ રિફ્લેક્ટરનો પણ એક પ્રોગ્રામ કરવામાં આવેલ છે. આ રીતે વિવિધ કાર્યક્રમો આરટીઓ છોટાઉદેપુર અને એસપી કચેરી ખાતેથી રોડ સેફ્ટી મંથના ભાગરૂપે વિવિધ કાર્યક્રમો કરેલ છે.